ભગવાન શિવજી અને માતા પાર્વતીના સાનિધ્યમાં બહેનોએ જયા પાર્વતીના વ્રતનું પૂજન કર્યું. જયા પાર્વતીનું વ્રત બહેનો પતિના દીર્ઘાયુષ માટે રાખતી હોય છે. આ જયા પાર્વતીના વ્રત પૂજન ભગવાન શિવના મંદિર ખાતે કરવામાં આવતું હોય છે, જેમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના સાનિધ્યમાં બહેનો દ્વારા જયા પાર્વતીનું વ્રત કરી પૂજન અર્ચન કરવામાં આવે છે અને વ્રત ધારણ બહેનો સમગ્ર દિવસ દરમિયાન ઉપવાસ ધારણ કરે છે.
નાનો કરીને દોરો હાલે, બધું હાલે, ગમે તે રાખો.
આત્મના શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થે જય માતા.
બધા પાન ઉપર બબે ટીપા ચડાવી દો. હવે જે નાગલું લાવ્યા છો તે જમણા હાથમાં રાખો, ન હોય તો ઉત્તરનો દોરો હાલે. જમણા હાથમાં ચોખા રાખો, ચોખા રાખો જમણા હાથમાં. પુષ્પોલકમ સર્વ સુગંધ સેવિતમ બધા જ પાન ઉપર ચોખા ચડાવી દો, થોડા થોડા બધા પાન ઉપર ચોખા ચડાવી દો. બધા પાન ઉપર ચડાવીને હજી ફરી એક વખત જે ગુલાબી ફરી તોડી નાખો. પરમેશ્વરી નમઃ આત્મનમ સમર્પયામિ. બધા પાન ઉપર ચડાવી દો ચોખા, બધા પાન ઉપર ચડાવી દો. હવે
જીયા પાર્વતી વ્રત શ્રદ્ધા ભક્તિ જાગરણ કરી અને વ્રત કર્યું. આજે પાંચમા વર્ષે કરીએ છીએ. આ ફળના ફળ ફળ સ્વરૂપે અમારા અખંડ સૌભાગ્યમાં પ્રાપ્તિ વૃદ્ધિ.
જમણા હાથમાં રાખો, જમણા હાથમાં પાણી રાખો, જમણા હાથમાં થોડી વાર રાખો, હથેળીમાં રાખજો થોડી વાર. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી નર્મદે.